જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો મિત્રો, હું છું ગામ ચતરાથી ગૌ સેવક શ્રી સોલંકી સંજુભા અને તમે જોઈ રહ્યા છો કે આપણે છીએ જીવદયાનો વગડો ગૌશાળા ચતરાલા. મિત્રો, આપણે અહીંયા અન્ય જીવોની સેવા કરીએ છીએ અને મિત્રો, આપણા ભાઈ શ્રીઓ આવે છે અને આપણે ખાલી રૂપે એમને જાણીએ છીએ, પણ તમને પરિચય આપે છે. તમારું ગામ મોટા ભાઈ? લાખણી. ને તમારું નામ?
નામ રાહુલ.
જય ગૌ માતા મિત્રો. તો આપણે લાખણીથી રાહુલભાઈને અને એમના ભાઈશ્રીઓ બધા એક જીવ એટલે કે ગૌ માતા લઈને આવ્યા છે અને તેમને શું કરેલું હતું ગૌ માતાને? હા, બરોબર. તો મિત્રો, કોઈએ ગૌ માતા ઉપર ઘા કરેલો હતો, તો તેના કારણે મિત્રો રસી થઈ ગયેલી છે. તો મિત્રો, આપણે અત્યારે લાવે છે અને ખાસ કે અત્યારે આપણે બધા મિત્રોના સાથ સપોર્ટથી ઊભા પણ કર્યા છે, પણ આપણે તેમને થોડી ટ્રીટમેન્ટ કરતું રહેવું પડશે રોજે રોજ. તો મિત્રો, તેમને જે રસી થઈ એ સુકાઈ જાય. તો મિત્રો, આ ભાઈશ્રીઓનો ખૂબ ખૂબ આભાર કે મિત્રો, શેઠ લાખણીથી છત્રાલા ગામમાં એક જીવ લઈને આવે છે ગૌ માતા. તેમનો ખૂબ ખૂબ આભાર કે મિત્રો, તેનો જીવ બચાવ્યો અને ભગવાન દ્વારકાધીશ ને ગૌ માતા તેમના પરિવારને હંમેશા આગળ વધારે અને હસતા રાખીને અમે ગૌ ભક્તો પ્રાર્થના કરીશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.